નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. છોટાઉદેપુર જિલ્લા કલેક્ટર અનિલ ધામેલીયાના માર્ગદર્શન હેઠળ પ્રાંત અધિકારી છોટાઉદેપુર તથા મામલતદાર છોટાઉદેપુર દ્વારા સંયુક્ત તપાસ હાથ ધરીને સાદી રેતી ખનીજના બિન અધિકૃત વહન કરતા બે ટ્રક અને ત્રણ ટ્રેક્ટર પકડવામાં આવ્યા હતા. જિલ્લામાં જે વાહન પકડવામાં આવે તેના ડ્રાઈવર તુરંત જ વોટ્સએપ મેસેજ કે ફોન કોલ કરીને બાકીના બધા જ લોકોને સાવચેત કરી દેતા હોવાનું તથા સરકારી અધિકારી કર્મચારીઓની રેકી કરી ગેરકાયદેસર ખનીજ વહન કરવામાં અનુકૂળતા થાય તેવા પ્રકારના એલર્ટ મેસેજ અને વોઇસ નોટ્સ મોકલવામાં આવતા હોવાનું ધ્યાને આવતા જિલ્લા કલેક્ટરની સૂચના અન્વયે ભૂસ્તર શાસ્ત્રીની કચેરી છોટાઉદેપુર દ્વારા સબકા માલિક એક રાજા મેલડી રાધેકિશન એક હજાર સત્તાવન બોડેલીથી થાંદલા અને રેત માફિયા વોટ્સએપ ગ્રુપના એડમિન અને સભ્યો તેમજ તપાસ ટીમના સભ્યો ઉપર ગાડી ચડાવી દેવાનો પ્રયાસ કરનાર અને રેકી કરનાર તમામ સામે પોલીસ ફરિયાદ દાખલ કરવામાં આવી છે. Rehan Patel, Nation Plus News, Chhotaudepur. સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.